નમસ્કાર ખેડૂત મિત્રો, જય જવાન જય કિસાન. આજના મહત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. રાજ્યમાં અત્યારે મોસમે મિજાજ લીધો છે. એક તરફ સૂર્યનારાયણ આકરો તાપ તપી રહ્યા છે, તો બીજી તરફ વિવિધ સિસ્ટમોના કારણે કેટલાક વિસ્તારોમાં વરસાદી આફત તબાહી મચાવી રહી છે. આ વિશે સંજોગોમાં વચ્ચે કેટલાક હવામાન નિષ્ણાતોએ ગુજરાત પર બે વાવાઝોડાનું સંકટ તોળાઈ રહ્યું હોવાની ચિંતાઓ જણાવી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જણાવ્યું છે કે મે મહિનાના અંતમાં અને જૂનની શરૂઆતમાં સક્રિયતા સર્જાશે. 25 મે સુધી બંગાળની ખાડીમાં એક વાવાઝોડું સક્રિય થશે, જેની સૌથી વધુ અસર પશ્ચિમ બંગાળમાં થવાની સંભાવનાઓ છે. જો કે ગુજરાત પર પણ તેની અસર જોવા મળી શકે છે. ગુજરાતમાં ભેજવાળા પવનોને ફૂંકાઈ રહ્યા છે, જે આંધી અને વંટોળાના પણ લાવી શકે છે. અંબાલાલ પટેલે કહ્યું કે 25 મેથી 5 જૂન 2024 પછી હવામાનમાં એકાએક પલટો આવશે. વાવાઝોડાના કારણે ગુજરાતમાં ફરી કમોસમી વરસાદ પડવાની સંભાવનાઓ છે. આ ઉપરાંત અરબ સાગરમાં 10 જૂને એક વાવાઝોડું સક્રિય થવાની આગાહી કરવામાં આવી છે. સામાન્ય રીતે અરબ સાગરમાં આવતા વાવાઝોડાની સીધી અસર ગુજરાત પર થતી હોય છે. આ પહેલાં પણ આપણે અનેક વાવાઝોડાઓની અસર ગુજરાતમાં જોઈ છે, ત્યારે અરબ સાગરમાં વાવાઝોડું સક્રિય થતાં તેની સીધી અસર ગુજરાતમાં પણ જોવા મળતી હોય છે, તેવું હવામાન નિષ્ણાંતો દ્વારા જણાવવામાં આવી રહ્યું છે. મહત્વનું છે કે ભર ઉનાળે અત્યારે રાજ્યના કેટલાક વિસ્તારોમાં કમોસમી વરસાદ પડી રહ્યો છે. તો બસ આજની તે આટલી જ અપડેટ. ફરી મળીશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી બન્યા રહેજો khedut khabar યુટ્યુબ ચેનલમાં.